નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Gujju Healthy Habitsમાં. મિત્રો, કાચી ડુંગળી ખાવાના ફાયદા કેટલાક લોકો એ જ નથી જાણતા. કાચી ડુંગળી ન પણ ખાવી જોઈએ, પરંતુ તમે કાચી ડુંગળી ખાશો તો ધ્યાનથી આ માહિતી છે એ સાંભળી લેજો. કાચી ડુંગળી ખાવાથી શરીરમાં શું ફેરફાર થાય એટલા અથવા તો કઈ કઈ સમસ્યા ખૂબ જ ફાયદો કરે અને કાચી ડુંગળી કેમ કે કાચી ડુંગળીની અંદર potassium, phosphorus, vitamin A, calcium, magnesium, sulphur જેવા ખૂબ જ મહત્ત્વના પોષક તત્વો હોય છે, જે શરીરના આખા શરીરની અંદર નાની ઘણી બધી સમસ્યાઓ કાચી ડુંગળી ખૂબ જ ફાયદો કરે છે. અને કાચી ડુંગળી કઈ રીતે ખાવાની હોય, ઘણા લોકો બપોરના ભોજનમાં સલાડમાં ખાતા હોય, ઘણા લોકો રાત્રે પણ લે. સલાડમાં કાચી ડુંગળી ખાવાથી શું થાય છે? તો મિત્રો, સૌથી પહેલું કાચી ડુંગળીને આયુર્વેદમાં ભાતનાશક તેમજ કફનાશક પણ કહી શકાય. કાચી ડુંગળી જે છે એની અંદર એક તીવ્ર પ્રકારની ગંધ હોય. ઘણા લોકોને કાચી ડુંગળી ખાય એટલે મોંમાંથી દુર્ગંધ આવતી હોય છે, એ પસંદ ન આવતી હોય એટલા માટે પણ કાચી ડુંગળી નથી ખાતા. પરંતુ દુર્ગંધ, એની જે દુર્ગંધ છે એની કરતાં એના ફાયદા ખૂબ જ સારા છે આપણા શરીર માટે કાચી ડુંગળી ખાવાના. કેમ કે જે લોકોને દુર્ગંધથી એલર્જી હોય અથવા દુર્ગંધ પસંદ ન આવતી હોય તો મિત્રો, મોંની અંદર કોઈ સારો એવો મુખવાસ અથવા તો વરિયાળી ચાવવાથી દુર્ગંધ જતી રહે. હવે સૌથી મહત્ત્વનું કે કાચી ડુંગળી ખાવાથી સૌથી પહેલો ફાયદો તો એ થશે કે જેમને વારંવાર કફ શરદી થતી હોય આવા લોકોને ફાયદો હોય. મિત્રો, ડુંગળીને ખમણી એની પેસ્ટ બનાવીને પણ રસ કાઢવાનો, અડધો પોણો ચમચી ડુંગળીનો રસ અને એની અંદર એટલું સામે મધ ઉમેરી આ જે મિશ્રણ છે આને ચાટવામાં આવે તો શરદીમાં ફાયદો થાય, કફમાં ફાયદો થાય, ઉધરસ સૂકી અથવા તો કફવાળી ઉધરસ હોય તો એમાં પણ ફાયદો થાય. બીજું કે નાના બાળકોને પણ થોડી એવી માત્રામાં ચટાડી શકાય, જેનાથી બાળકનો ગ્રોથ વધે છે, બાળકનો વિકાસ થાય. તેમજ એક બીજો પ્રયોગ કે જે પ્રયોગ નથી પરંતુ ભોજનની અંદર સામેલ કરવાનું હોય, જે બાળકની ઊંચાઈ વધારે વધતી ન હોય અથવા જેની હાઇટ છે એ વધતી ન હોય તો સાવ ઠીંગણા બાળક હોય તો આવા બાળક હોય, આવા બાળકોને કાચી ડુંગળી અને ગોળ દરરોજ ખવડાવવો જોઈએ. ભોજનની સાથે બાળકની નાની મોટી સમસ્યાઓ પણ દૂર થઈ જાય. એ સિવાય જે લોકો મોટી ઉંમરના હોય તો આવા લોકોને પણ ખૂબ જ ફાયદો થાય છે. કાચી ડુંગળી એક પ્રકારની એનર્જી પણ શરીરની અંદર આપે છે. બીજું સૌથી મહત્ત્વનું કે કાચી ડુંગળી છે એ લાલ અને સફેદ ડુંગળી જે છે એના આયુર્વેદિક પ્રયોગો ઘણી વખત આ જગ્યાએ ઉપયોગ થાય છે એક ઔષધિ તરીકે, પરંતુ લાલ ડુંગળી પણ એટલી જ ફાયદાકારક છે. ડુંગળીનો એક ગુણ છે જે જાતિ શક્તિ વધારે, નસોની અંદર આવી ગયેલી કમજોરી દૂર કરે, એટલે ખાસ કરીને પુરુષોની સમસ્યા હોય, જાતિ સમસ્યા હોય અથવા નપુંસકતા જેવી સમસ્યા હોય તો આવી સમસ્યામાં ડુંગળી ખૂબ જ ઉપયોગી છે.
ડુંગળીના ઘણા બધા ફાયદા હોય. તેની અંદર સફેદ ડુંગળીના પુરુષોમાં આવી ગયેલી નબળાઈ દૂર થાય, નસોમાં આવેલી કમજોરી દૂર થાય, નપુંસકતા જેવી સમસ્યા દૂર થઈ જાય છે. બીજું કે કાચી ડુંગળી જે છે એ સલાડની અંદર ખાવાથી ચરબી ઘટાડવાનું કામ કરે છે, ફેટ બર્ન કરવાનું કામ કરે છે, એ રીતે ફાયદો કરી શકે. બીજું સૌથી મહત્ત્વનું કે ડુંગળીની અંદર ફાઇબર પણ રહેલું છે, જે પેટની સમસ્યામાં ફાયદો કરે છે. એટલે જે ભોજન ખાઈએ છીએ એમાં તમારે કાચી ડુંગળીનું સલાડ સાથે ખાવામાં આવે તો મિત્રો, તે ભોજન ખૂબ જ સારી રીતે પાચન કરી શકે છે અને પાચન બરાબર થશે તો ભોજન સારી રીતે પચી જશે, તો પેટની સમસ્યાઓ જેમ કે ગેસ, એસિડિટી, કબજિયાત જેવી સમસ્યામાં ફાયદો થશે. આવી સમસ્યાથી બચી શકાય. બીજું સૌથી મહત્ત્વનું કે શરીરને ઠંડુ રાખવાનું કામ કરે છે. જો તમને ડુંગળી ખાશો તો એ પરસેવો અંદરની પરસેવો વધારવાનું કામ કરે. શરીરમાં જ્યારે પરસેવો ઓળવે તો શરીરમાં રહેલા વધારાનો કચરો, દૂષિત દ્રવ્યો જે પરસેવા માટે નીકળી જાય છે અને પરસેવો નીકળે એટલે ફેટ પણ બર્ન થશે. શરીરની અંદર રહેલી વધારાની ગંદકી પણ દૂર થઈ જાય. આ સિવાય મહત્વનો એક ગુણ કે કાચી ડુંગળી એ બ્લડ સફાઈ કરવાનું પણ કામ કરે છે. કાચી ડુંગળી ખાવાથી લોહીની સફાઈ પણ સારી રીતે થઈ શકે, જેને લીધે બ્લડને લગતી સમસ્યા ફાયદો થઈ શકે. સાથે સ્કિન જે છે એ ચામડીની નાની મોટી સમસ્યા હોય એમાં પણ ફાયદો થાય છે. કાચી ડુંગળી બપોરના ભોજનમાં અવશ્ય સામેલ કરવી જોઈએ સલાડના સ્વરૂપમાં. બીજું સૌથી માતાનું કે ડુંગળી જે છે અથવા ડુંગળીનો રસ માથાના વાળ માટે ખૂબ જ ઉપયોગી છે. એટલો જ ઉપયોગી કેમ કે ડુંગળીનો રસ માથાના વાળમાં લગાવવામાં આવે તો વાળ રેશમી બને છે, ચમકદાર બને અને મુલાયમ પણ બને છે. સાથે વાળ ખરવાની સમસ્યા હોય એ અટકી જાય અને સફેદ વાળ થતાં આગળ વધતા અટકી જાય છે. ડુંગળીના સૌથી મહત્ત્વના ગુણ કે આપણે બજારમાં ઘણી જગ્યાએ જોયું કે ઓનિયન ઓઇલ એટલે કે ડુંગળીનું તેલ છે મળતું હોય, જે વાળ માટે ખૂબ જ સારું એવું માનવામાં આવે છે. એટલે આ રીતે ડુંગળી વાળ માટે એક અમૃત સમાન છે. મિત્રો, એ સિવાય ડુંગળી જે છે એ ડાયાબિટીસના દર્દી હોય તો આવા લોકોને ખૂબ જ ફાયદો આપે છે. બ્લડ શુગરના લેવલને નિયંત્રણમાં રાખવાનું કામ કરે છે. એ સિવાય સૌથી મહત્ત્વનું કે ડુંગળીની અંદર એક સૌથી સારો એવો ગુણ છે જે કોલેસ્ટ્રોલ ઘટાડવાનું કામ કરે. એટલે જે લોકોને કોલેસ્ટ્રોલ હાઈ કોલેસ્ટ્રોલની સમસ્યા હોય, હાર્ટ સાથે સંકળાયેલી સમસ્યા હોય એમાં ફાયદો આપે છે. લોહીને પાતળું પણ કરે. એટલે જો લોકોની હાર્ટની સમસ્યા હોય અથવા ખરાબ કોલેસ્ટ્રોલ અને લોહી જાડું હોવાની ડૉક્ટર સજેશન કરવું હોય તો આ લોકોને ડુંગળી ફાયદો આપે છે. મિત્રો, ડુંગળી ખાતી વખતે સાવચેતી પણ થોડી રાખવી જોઈએ કે જે લોકો લોહી પાતળું કરવાની દવા લેતા હોય તે લોકોએ ડુંગળીનું સેવન કરતા પહેલાં ડૉક્ટરની સલાહ અવશ્ય જ લેવી જોઈએ. લોહી પાતળું કરવાનો ગુણધર્મ ધરાવે છે, એમાં પણ દવા લેતા હોય તો ઘણી વખત વધારે પણ એ લોહી પાતળું થવાની શક્યતા હોય. એટલે આવી સમસ્યા હોય એને ડૉક્ટરી ટ્રીટમેન્ટ ચાલુ હોય ત્યારે ડૉક્ટરની સલાહ લેવી.
મિત્રો, જેને કોઈ પણ પ્રકારની ડૉક્ટરી દવા ચાલુ ન હોય અથવા બીજી અન્ય ગંભીર બીમારી ન હોય, આવા લોકો ડુંગળીનું સેવન અવશ્ય કરી શકે. ડુંગળી ખાવાથી દમ અને શ્વાસની સમસ્યામાં પણ ખૂબ જ ફાયદો થાય છે, કેમ કે ડુંગળી એ ફેફસાની એક્ટિવિટી વધારે છે, ફેફસાની કાર્યક્ષમતા વધારે, ફેફસાને મજબૂત બનાવે છે. એટલે ડુંગળી એ રીતે ફેફસાને મજબૂત બનાવવાની સાથે સાથે ગળા અને કફમાં થતી બળતરાને દૂર કરવાનું પણ કામ કરે છે અને કફ બનતો અટકાવે છે. એટલે એ રીતે ડુંગળી ખૂબ જ ફાયદો આપે છે. એ સિવાય કાનની બીમારીઓમાં કાનની અંદર ચસકા આવતા હોય, આયુર્વેદમાં આપેલા ડુંગળીના રસનું એક ટીપું કે બે ટીપા કાનમાં નાખવાથી કાનની અંદર થતો દુખાવો, ચસકા પણ દૂર થઈ જાય છે. કોઈ પણ નિષ્ણાંતની સલાહ લઈ એની દેખરેખમાં કરવામાં આવે તો વધારે ફાયદો થશે. ઘરે એકલા બેસી અને બે જે કાનમાં ટીપા નાખવાનો પ્રયોગ છે એ એકલા ન કરવો હોય અને એની પાસે ડૉક્ટરની સલાહ લઈને આ પ્રયોગ કરવો જોઈએ. ઘણા બધા એવા લોકો હોય કે 60, 70 કે 80 વર્ષની ઉંમરે પહોંચ્યા હોય, જે દરરોજ બપોરના ભોજનમાં ડુંગળીનું સલાડ લેતા હોય, તે લોકોને કોઈ પણ પ્રકારની શરીરમાં નાની મોટી સમસ્યા નથી રહેતી. આવા અનુભવો અને અમુક પ્રકારની કમેન્ટ્સ હોય કે ડુંગળીનું નિત્ય સેવન કરતા હોય તો સલાડમાં અને એ લોકો ખૂબ જ સ્વસ્થ અને તંદુરસ્ત હોય. તો મિત્રો, અને ગરીબોની કસ્તુરી કહી છે ડુંગળીને, એમનાથી નથી કીધી કે ડુંગળી એના ગુણ જેવા છે. સામાન્ય લોકો પણ, ગરીબ લોકો પણ ખૂબ આરામથી ખાઈ શકે અને પરવડે એવી ડુંગળી છે. એ શરીર માટે ખૂબ જ ઉપયોગી છે. જતાં જતાં એક સાવચેતી કે પ્રેગ્નન્સી બહેનોએ ડુંગળીનું સેવન વધારે કરતા પહેલાં ડૉક્ટરની સલાહ અવશ્ય જ લેવી જોઈએ. કોઈ શરીરની અંદર સમસ્યા હોય અથવા હાર્ટ બંધ કે આવી કોઈ બીજી બળતરાને લગતી કોઈ સમસ્યા હોય તો આવા લોકોએ ડુંગળીનું સેવન કરતા પહેલાં ડૉક્ટરની સલાહ અવશ્ય જ લેવી જોઈએ. ખૂબ જ ઉપયોગી છે. દરરોજ નિત્ય ભોજનમાં ડુંગળીનું સેવન સલાડ તરીકે અવશ્ય જ કરવું જોઈએ. તો મિત્રો, મને આશા છે કે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને હા, વિડીયોમાંથી તમને કંઈક ને કંઈક નવું શીખવા મળ્યું. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આજની આ માહિતી તમને કેવી લાગી અને વિડીયો તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.